વલસાડ જિલ્લાના ધરમપુર નજીક શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે સામૂહિક ચિંતનની સામૂહિક વિકાસ તરફથી થીમ સાથે 12મી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સીએમ ભૂપેન્દ્ર પટેલ ટીમ ગુજરાત સાથે અમદાવાદથી વંદે ભારત ટ્રેનમાં બેસીને વલસાડ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાંથી બાય રોડ ધરમપુર પહોંચ્યા છે. આ 12મી ચિંતન શિબિર મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને 241 ઉચ્ચ સનદી અધિકારીઓ જોડાશે, જે શિબિરમાં ભાગ લેવા કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી વલસાડ જિલ્લાની મુલાકાત આવ્યા હતા. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેનું નિરીક્ષણ નીતિન ગડકરી દ્વારા કરવામાં આવ્યું છે. વલસાડ તાલુકાના ડુંગરી નજીક નેશનલ હાઈવેનું નિરીક્ષણ કરી મુંબઈ જશે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીની મુલાકાતને લઈને હાઈવે ઓથોરિટી તમામ અધિકારીઓ દોડતા થઈ ગયા છે.
जी, नमस्कार।
चेक तो करने के लिए आए हैं और अच्छा बनाने का। दिल्ली मुंबई का जब हो जाएगा ना काम, तब ट्रैफिक डाइवर्ट होगा, तब इसका काम करने का।